ભાવનગરના મેયર એવું તો શું બોલ્યા કે કેશુબાપાની યાદ આવી ગઈ? ભાવનગરના મેયર ભરતભાઈ બારડની વેદનાએ 2001ની યાદ અપાવી દીધી. મેયરે ભારતીય જનતા પક્ષના ભાવનગરના વોટ્સઅપ ગ્રુપમાં એવી ચીમકી ઉચ્ચારી કે જે રીતે મને કનડગત કરવામાં આવે છે, જે રીતે મને દબાવવામાં આવે છે, હું આત્મવિલોપન કરી લઈશ. એક મેયર જેને શહેરના પ્રથમ નાગરિક કહેવામાં આવે છે, એણે પક્ષના ઇન્ટરનલ વોટ્સઅપ ગ્રુપમાં કોના માટે આ શબ્દો ઉચ્ચાર્યા અને કેમ એણે આવી વેદના વ્યક્ત કરવી પડી, એક બહુ મોટો આશ્ચર્યનો વિષય છે. અને તેમણે ત્યાં સુધી કીધું કે ભારતીય જનસંઘ, જેની સ્થાપના 1950માં થઈ હતી, એ 1950માં સ્થપાયેલા ભારતીય જનસંઘથી જે માણસ કાર્યકર છે અને ભારતીય જનસંઘ ભારતીય જનતા પાર્ટીમાં પરાવર્તિત થયો એમાં એ કાર્યકર છે. આ પરાવર્તિત પક્ષમાં શું કાવા દાવા થઈ રહ્યા છે કે મેયરે આવા શબ્દોના ઉચ્ચારણો કરવા પડ્યા? એમણે પક્ષમાં જ વાત કરી છે, પક્ષની અંદરની વાત કરી છે, પણ બહુ જૂજ હવે નેતાઓ બચ્યા છે આ ડિસિપ્લિન પાર્ટીમાં જે સાચાને સાચું કહી શકે. જેમ કે ક્યારેક ક્યારેક અમરેલીના ભાજપના નેતા ડૉક્ટર ભરત કાનાબાર સોશિયલ મીડિયા પર ટિપ્પણી કરે છે, ક્યારેક સુરતના અને ભૂતપૂર્વ મંત્રી નાનુભાઈ વાણાની પણ ટિપ્પણી કરે છે કે અત્યારે ભાજપમાં જે કંઈ ચાલી રહ્યું છે એ ઠીક નથી ચાલી રહ્યું. નાનુભાઈએ તો ત્યાં સુધી કીધું કે આપણે કોંગ્રેસના રસ્તે જઈ રહ્યા છીએ. તો ભાજપના સંનિષ્ઠ ઈમાનદાર નેતાઓએ શા માટે કાં તો પક્ષની અંદરના વોટ્સઅપ ગ્રુપ કે મિટિંગમાં અથવા જાહેરમાં આવા નિવેદનો કરવા પડે છે? અને એવું તો શું છે કે 2001માં જે કેશુભાઈએ શબ્દો ઉચ્ચાર્યા હતા એ આજે ભરતભાઈએ ઉચ્ચારવા પડે છે? તો ભરતભાઈએ શું શબ્દો ઉચ્ચાર્યા કે એમણે કેશુભાઈના યાદ અપાવી દીધી? દર્શક મિત્રો, તમારે આ આખો અંક જોવો હોય તો બેનિફિટ ન્યૂઝની યુટ્યુબ ચેનલ જોશો.